આજરોજ માં આશાપુરાના અગ્ર પૂજારી તથા બાર ગામના ટીલાટ ભુવા ચૌહાણ દિલુભા ભગુભાનું અવસાન ગામ માટે અપૂરણીય ક્ષતિ સમાન છે. તેઓ માત્ર પૂજારી ન હતા, પરંતુ દાનવીર, પરોપકારી અને માનવતાના સાચા સેવક હતા. ગરીબ, દર્દી અને મુશ્કેલીમાં મુકાયેલા દરેક માટે તેઓ આશ્રયરૂપ બનતા. જ્યાં કોઈ ઘર બીમારી કે દુઃખમાં ગરકાવ થતું, ત્યાં દિલુભા ભગુભા સહાય માટે પ્રથમ પહોંચતા. તેમની દયા, સેવા અને માનવતાનો પ્રકાશ આજે પણ લોક હૃદયમાં જીવંત છે. પેઢીઓ સુધી તેઓએ ગરીબોના દિલ જીત્યા અને બીમાર પરિવાર માટે વડીલ સમે છત્રછાયા બની રહ્યા. હિન્દુ, મુસ્લિમ, ધનિક, ગરીબ સૌના પ્રિય એવા આ મહાપુરુષ આજે આપણી વચ્ચે નથી, પરંતુ તેમની કરુણાનું સ્મરણ ચિરંજીવી રહેશે. ગામ તો ઠીક, પણ એમના આશીર્વાદથી અસ્પર્શિત એવું કોઈ ઘર નથી જ્યાં એમણે કદી સહાય ન કરી હોય. ખોબા ભરી ભરી આપનાર એ હૃદય ધરાવતા હતા. મા આશાપુરાના ભક્ત, ગરીબોના મસીહા, દયા અને પરોપકારના પ્રતીક ભુવા દિલુભા ભગુભા ચૌહાણ, ભગવાન એમની આત્માને શાંતિ આપે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. કવિ આદમ નોતિયાર કલમે મા આશાપુરાના ટીલાટ ભુવા દિલુભા ચૌહાણ ગામની વાદળછાયા વચ્ચે આજે આખું હૃદય રડે છે. મા આશાપુરાના આંગણે ગુમાયો મહાદેવ સમો એક પુરુષ, ગરીબોનો મસીહા, દાનવીર, દયાભર્યા હૃદયનો પ્રકાશ. બીમારી, ગરીબી કે દુઃખ જે આવે ત્યાં આશાનો હાથ લંબાવતા. પ્રેમ અને પરોપકારની વારસા ગાથા પેઢીઓ સુધી ગુંજતી રહેશે. હિન્દુ મુસ્લિમ સૌ એક થઈ આ શોકમાં ભેગા થયા. અંતિમ વિદાયની યાત્રામાં ગામે આદરપૂર્વક નમન કર્યા. દિલમાં ખાલીપો, આંખોમાં આંસુ, પણ સ્મરણોમાં તેજ ઝળહળે. ટીલાટ ભક્ત, ગરીબોના મસીહા, તમે અમર રહેશો હૃદયમાં. ભગવાન આપે આત્માને શાંતિ અને પરિવારને સહન શક્તિ. તમારી દયા, તમારી સેવા કદી ભૂલાશે નહીં આ દ્રષ્ટિ.